નમસ્કાર દર્શક મિત્રો, તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસ વાર શનિવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે જીરુ બજારમાં કેવા ભાવો રહે છે ઊંચા નીચા. ગઈકાલે ત્રણ હજાર નવસોથી લઈને ચાર હજાર નવસો ને એકસઠ રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું અને આવકની વાત કરીએ તો અગિયારસોથી બારસો કટ્ટા જેવી આજે આવક જોવા મળી રહી છે. મિત્રો જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે. અને તમને જીરુમાં ન્યૂઝની વાત કરીએ તો જીરુમાં મણે રૂપિયા પચીસથી ત્રીસનો ઘટાડો, વાયદા બજારમાં પણ ઘટાડાની ચાલ જોવા મળી રહી છે. તો આ હતા જીરુના આજે કોમોડિટી વર્લ્ડના ન્યૂઝ. તેમજ જીરુમાં આવકની ને ભાવની વાત કરીએ તો ગઈકાલે રાજકોટમાં પચીસોની આવક થઈ હતી. તેમજ ભાવની વાત કરીએ તો તેતાલીસોથી લઈને પિસ્તાલીસો રૂપિયા એવરેજમાં, મીડિયમમાં પિસ્તાલીસોથી લઈને છેતાલીસો રૂપિયા, સારા માલમાં છેતાલીસો ને પંચોતેર રૂપિયા અને યુરોપિયન રાજ સુડતાલીસો પચીસ રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું. આ હતા ગોંડલ માર્કેટિંગ ઓલા રાજકોટ માર્કેટિંગ યાર્ડના જીરુના ન્યૂઝ.
લેવું હે? હું કયો? છેતાલીસ એકાઠ, છેતાલીસ એકાઠ માં ભાઈ જગન્નાથ કર, છેતાલીસ એકાઠ જગન્નાથ.
છસો ને એકસઠ રૂપિયા ભાવો થયા છે. છેતાલીસો ને એકસઠ રૂપિયાના ભાવો બજારમાં બોલાયા છે. જોઈ શકો છો વકલ જીરુનો છેતાલીસો એકસઠ,
ખીમભાઈ આડત્રીસમાં, પાંત્રીસમાં, પચાસ, છત્રીસ, પચાસ, આડત્રીસ, પચાસ, આડત્રીસ, પચાસ, ઓગણચાલીસ, પચાસ, ચાર હજાર, ચાર હજાર થયા, ચાર હજાર ઓગણચાલીસ, એકાવન માં કેપી કરો.
નવસો ને એકાવન રૂપિયા બગાડવાળો માલ છે. જોઈ શકો છો ને ભીનો માલ છે. તીન ત્રણ હજાર નવસો ને એકાવન રૂપિયાના ભાવો થયા છે.
એકવીસ, હાલ ભાઈ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, પિસ્તાલીસ, એકસાઠ, એકસાઠ, પિસ્તાલીસ, એકસાઠ જી હાલ, એકો એકોતેર, પિસ્તાલીસ એકોતેર માં ભાઈ બરફ ધનિકા પિસ્તાલીસ એકોતેર,
સો ને એકોતેર રૂપિયાના ભાવો થયા છે. પિસ્તાલીસો એકોતેર રૂપિયા.
ચુમ્માલીસ એકાવન,
વકલ જોઈ શકો છો ચાર હજાર પાંચસો ને એકોતેર રૂપિયા,
તેતાલીસ એકાવન, હા, તેતાલીસ એકાવન, તેતાલીસ એકાવન, તેતાલીસ એકાવન, તેતાલીસ એકાવન માં ભાઈ પ્રસંગા તેતાલીસ એકાવન,
ત્રણસો ને એકાવન રૂપિયા મીડિયમ ક્વોલિટી માલ છે. તેતાલીસો ને એકાવન રૂપિયા ભાવો થયા છે. ચાર હજાર ત્રણસો ને એકાવન રૂપિયા.
એકાવન,
હા, તો છે લખી લે ના.
પિસ્તાલીસ એક લાલભાઈ, હલો ભાઈ, પિસ્તાલીસ એક, હા, પિસ્તાલીસ એક, અગિયાર પિસ્તાલીસ અગિયાર પિસ્તાલીસ
હાલ ગોપી હાલ.
હાલ પિસ્તાલીસ અગિયાર
અગિયાર ગુણી હાલ.
એકવીસ પિસ્તાલીસ એકવીસ પિસ્તાલીસ.
ચાર હજાર પાંચસો ને એકવીસ રૂપિયા, પિસ્તાલીસો ને એકવીસ રૂપિયા ભાવો થયા છે. ચાર હજાર પાંચસો ને એકવીસ રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસના વાર શનિવારના જીરુ બજારના ઊંચા નીચા ભાવો.